નમસ્કાર બાળમિત્રો, આજે આપણે શીખવાના છે આપણે સંખ્યા શ્રેણીની સિરીઝમાં નિયમ નંબર 5. એ અગાઉ આપણે નિયમ નંબર 1, 2, 3 અને 4 શીખી ગયા અને એ સિવાય પણ આપણા પ્રથમ વિડીયોમાં આપણે વિશિષ્ટ સંખ્યાઓ વિશેની સમજ મેળવી. તો આજે આપણે શીખીશું નિયમ નંબર 5. નિયમ નંબર 5 છે ગુણક શ્રેણીનો. તો ચાલો હવે સમજીએ. દરેક સંખ્યાને એક જ ગુણક વડે ગુણવામાં આવે તો એનું ઉદાહરણ અહીંયા આપ્યું છે 1, 2, 4, 8, 16, 32 અને પછી ખાલી જગ્યા. તો અહીંયા હવે આપણે જોવાનું છે કે અહીંયા જે સંબંધ છે એ હવે ગુણાકારનો છે. તો અહીંયા ચલો, અહીંયા તમે વિચારો ભાઈ કેટલા વડે ગુણ્યા છે? તો 2 વડે, તો 1 દુ 2. અહીંયા પણ કેટલા વડે ગુણાકાર કર્યો છે? તો 2 દુ 4. 4 નો કેટલા વડે ગુણાકાર કર્યો છે? 4 દુ 8. 8 નો કેટલા વડે કર્યો છે? 8 દુ 16. 16 નો કેટલા વડે કર્યો છે? 16 દુ 32. તો હવે 32 નો 2 વડે ગુણાકાર કરો તો શું જવાબ આવશે? 64. એટલે કે સમાન સંખ્યા ગુણી છે. જો અહીંયા 2 ગુણ્યા છે, અહીંયા 2 ગુણ્યા છે, અહીંયા 2 ગુણ્યા છે, અહીંયા 2 ગુણ્યા છે, અહીંયા 2 ગુણ્યા છે. તો સમાન સંખ્યા વડે ગુણીને પણ જો તમને શ્રેણી આપી હોય તો તમારે આ રીતે ઉકેલવાની છે. ચાલો હવે સમજીએ પ્રાકૃતિક સંખ્યાના ચડતા ક્રમ પ્રમાણે ગુણાકાર. તો અહીંયા ઉદાહરણ આપ્યું છે 2, 2, 4, 12, 48, 240 અને પછી ખાલી જગ્યા. તો અહીંયા આપણે વિચારવાનું છે કે કેવી રીતે ગુણાકાર છે. તો આપણે ધ્યાનથી જોઈશું તો અહીંયા ખબર પડશે કે અહીંયા 1 વડે ગુણાકાર છે, અહીંયા 2 વડે, અહીંયા 3 વડે. જુઓ અહીંયા 2 એકા 2 આવી ગયા, પછી અહીંયા 2 દુ 4, પછી અહીંયા 4 નો 3 સાથે ગુણાકાર કરો એટલે કેટલો જવાબ આવે? 12. હવે 12 48 લાવવા માટે કેટલા વડે ગુણ્યા હશે? 12 ચોક 48, બરાબર ને? અને 48 નો હવે ક્રમિક છે એટલે 5 વડે ગુણાકાર કરો એટલે 240. હવે કેટલા વડે ગુણવા પડશે? તો 6 વડે. તો 240 ને આપણે 6 સાથે ગુણી નાખીએ, 4 6 24, વધી આવી 2, 6 દુ 12 ને 2 14. તો કેટલો જવાબ આવશે? 1440. તો જો અહીંયા લાઈનસર ચડતો ક્રમ છે, પહેલા 1 વડે ગુણાકાર કર્યો, 2 વડે કર્યો, 3 વડે કર્યો, 4 વડે કર્યો, 5 વડે કર્યો, 6 વડે કર્યો. તો આવી રીતે ક્રમિક સંખ્યા વડે પણ ગુણાકાર વાળી શ્રેણી આપેલી હોય છે. તો આપણે આ રીતે એને ઉકેલી શકીએ. હવે આપણે આગળ સમજીએ પ્રાકૃતિક સંખ્યાના ચડતા ક્રમ વડે ગુણીને સમાન કે ક્રમિક સંખ્યા બાદ કરતા. તો આ રીતની પણ શ્રેણી હોય. અહીંયા ચાલો તમે ઉદાહરણ જુઓ. તો ઉદાહરણ જોશો ને એટલે તમને કંઈ ખ્યાલ નહીં આવે કે આ શું કર્યું છે. તો આપણે એને બહુ ધ્યાનથી સમજવાનું છે. અહીંયા ગુણાકાર અને બાદબાકી બંને પ્રક્રિયા છે. તો અહીંયા આપણે જોઈ લઈશું, પહેલા તો 1 સાથે ગુણાકાર કર્યો છે એટલે કે 3 એકા 3 અને એમાંથી 1 બાદ કર્યું છે એટલે કેટલા આવે? 2.
તો આ રીતની પ્રક્રિયા કરી છે. પહેલા એક સાથે ગુણ્યા છે અને એક બાદ કર્યા છે. હવે આપણે જોઈશું કે અહીંયા એક સાથે એક ગુણાકાર કરીએ અને પછી પાછા એક બાદ કરીએ તો એવું થઈ શકે છે ખરું? તો અહીંયા બે એકા બે એકા બે અને પાછો એક બાદ કરીએ તો એક આવે છે જવાબ. તો આવું તો થઈ ના શકે. તો હવે કેટલા વડે ગુણ્યા હશે? તો બે સાથે, એટલે કે અને પાછું એક બાદ કરો એટલે બે દુ ચાર ઓછા એક, ત્યારે શું જવાબ આવશે? ત્રણ. એટલે જુઓ, પહેલાં એક સાથે ગુણાકાર કર્યો અને એક બાદ કર્યો, પાછો બે સાથે ગુણાકાર કર્યો, એક બાદ કર્યો. દર વખતે બાદ બાકી તો એકની જ કરવાની છે, પણ ગુણાકાર આવી રીતે તમારે બદલવાના છે. એટલે કે ત્રણ તરી નવ, એમાંથી એક બાદ કરો તો કેટલા આવે? નવમાંથી એક બાદ કરો ત્યારે આઠ. અહીંયા હવે જુઓ, ચલો આઠને કેટલા વડે ગુણવા પડશે? હવે ત્રણ પછી ચાર, એટલે આઠ ચોક 32 અને 32માંથી એક બાદ કરો એટલે 31 જવાબ આવી ગયો. હા, હવે આપણે 31ને કેટલા વડે ગુણવા પડશે? અહીંયા ચાર વડે ગુણ્યા છે, તો હવે અહીંયા કેટલા વડે ગુણવા પડશે? પાંચ. અને પાંચમાંથી કેટલા બાદ કરવું પડશે? આ રીતે એક. તો 31ને પહેલાં પાંચ વડે ગુણો એટલે પાંચ, ત્રણ પંચો 15 અને એક બાદ કરો તો એ આવી ગયો 154. તો હવે આપણી આગળની સંખ્યા લાવવા માટે 154 અહીંયા જુઓ પાંચ વડે ગુણ્યા ને, તો હવે આપણે કેટલા વડે ગુણવા પડશે? છ સાથે. તો ચાર છ 24, વધી આઈ બે, પાંચ છ 30 ને બે 32, વધી આઈ ત્રણ, છ ને ત્રણ નવ. અને હવે એમાંથી કેટલા બાદ કરવાના છે? એક. તો કેટલો જવાબ આવશે આપણો? 923 આપણો જવાબ આવશે. તો આ રીતે પણ સિરીઝ હોય છે અને આપણે બિલકુલ ગભરાવાનું નથી. જો અહીંયા ગુણાકાર અને બાદબાકી એવી બંને પ્રક્રિયા કરી છે. તો પહેલું એ અહીંયા ચડતા ક્રમમાં ગુણાકાર કર્યો છે, 1 2 3 4 5 6 એવી રીતે, અને બાદબાકી તો ફક્ત એક જ અંકની કરી છે, દરેકમાંથી એક જ બાદ કરેલો છે. ચાલો હવે નવું સમજીએ. સંખ્યાને ભાગાકાર વડે ગુણવામાં આવે છે. તો અહીંયા આપણે પહેલા એક ઉદાહરણ આપ્યું છે એને સમજીએ. 19 200 19 1920 240 40 અને 10. તો અહીંયા જોવો છો તો આપણને જો અહીંયાથી સમજ ના પડતી હોય ને તો આપણે અહીંયા ઊંધેથી કરવાનું. નાનો અંક હોય ને ત્યાંથી તમે શરૂઆત કરશો ને તો તમને ખૂબ સરળતા રહેશે. તો અહીંયા આપણે જોઈએ કે 10ને ભાઈ કેટલા વડે ગુણીએ તો 40 આવે? તો 4, બરાબર. ચલો હવે આ 40ને 4 સાથે ગુણીએ તો 240 આવે? ના. તો 40ને કેટલા વડે ગુણીએ તો 4 6 24, બરાબર. અહીંયા 4 વડે ગુણ્યા, અહીંયા 6 વડે ગુણ્યા. તો હવે થોડોક અંદાજ આવે છે કે 4 6 8 એવી બેકી સંખ્યા વડે કદાચ ગુણેલા હોય. તો ચાલો ચેક કરીએ. 8 ચોક 32નો બગડો 3, તો 8 દુ 16 ને 3 9, એટલે અહીંયા હા 8 વડે ગુણેલા છે. હવે અહીંયા કેટલા વડે ગુણ્યા હશે? તો અહીંયા 10 વડે ગુણ્યા છે, તો દેખાઈ જ આવે છે, બરાબર ને? આપણને આવો ગુણાકાર તો આવડે છે. 1920 ગુણ્યા 10 હોય તો આપણે કંઈ ગુણાકાર કરવા બેસવાનું નથી. આપણે શું કરવાનું છે? પહેલાં 192 અને 1નો ગુણાકાર કરી દો એટલે 192, અને કેટલી શૂન્ય લગાવી દો? 2, 1 ને 2. તો એનો જવાબ છે. જુઓ તો અહીંયા 4 વડે, 6 વડે, 8 વડે, 10 વડે. તો હવે અહીંયા આપણે અહીંયા 4 વડે ગુણાકાર કર્યો તો અહીંયા 2 વડે ગુણાકાર કરવો પડે, પણ કોનો 2 વડે કરીએ તો 10 જવાબ આવે? આવું ઊંધી ક્રિયા કરવાની છે કે કોને 2 વડે ગુણીશું તો 10 જવાબ આવશે? તો 5ને. તો 5ને આપણે જો 2 સાથે ગુણીશું તો 10 જવાબ આવે કે ના આવે? તો હવે જો આપણને જ્યારે આવું બહુ અટપટું લાગતું હોય ને, ત્યારે આપણે જે નાનો અંક હોય ને ત્યાંથી શરૂઆત કરી શકીએ છીએ અને આ રીતે તમે વિચારી શકો છો. બાળમિત્રો, તમે રોજે રોજનો રોજનો વિડીયો જોજો, એની નોટ્સ બનાવજો અને ખૂબ તૈયારી કરજો. હવે મળીશું આપણે આવતા વિડીયોમાં. અને જો મારો વિડીયો તમને ગમ્યો હોય તો આને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.